જેતપુરમાં આવવાનું થયું છે છેલ્લા કેટલાય વર્ષોથી જેતપુરને આસુ આજુબાજુના લગભગ બે ત્રણ જિલ્લાના નેવુંથી વધુ ગામોમાં અહીંયા જે સાડી ઉદ્યોગ છે એનું ગંદુ પાણી કેમિકલવાળું પાણી એવી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ જેવું છે એ પાણી અંદર છોડવામાં આવે છે ટ્રીટમેન્ટ વગર છોડવામાં આવે છે કોમન ઇન્ફ્લુઅન્સ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ખરેખર ટ્રીટમેન્ટ કરી સીઓડી બીઓડી એના નોર્મ્સ પ્રમાણે છોડવાનું હોય છે પરંતુ અહીંયા ભાજપના નેતાઓના આશીર્વાદથી ભાજપના મંત્રીઓના આશીર્વાદથી ભાજપના મુખ્યમંત્રીના આશીર્વાદથી અને ખેડૂતો અજાણ છે એનો લાભ લઈને લગભગ સત્તરસોથી વધારે ઇન્ડસ્ટ્રીઝ છે સત્તરસોથી વધારે ઇન્ડસ્ટ્રીઝ ને મળતી સુડતાલીસ જેટલી ઇન્ડસ્ટ્રીઝ તો એવી કેમિકલ ઝેરી કેમિકલવાળી ઇન્ડસ્ટ્રીઝ છે અને એ લોકો લગભગ સ્થાનિકોના મતે જો માનીએ તો એ લોકોએ બોર અને કુવાઓ કરીને પાણી નીચે ઉતારી દીધું ઉતારી દે છે દરરોજ અને આ પોરબંદર સુધી માછી મરી માછલીઓ મરી જાય છે એટલી હાલત ગંદુ પાણીની છે એટલું કેમિકલ ઝેરી પાણી છે છતાંય ભાજપના નેતાઓનું તો પેટમાં પાણી નથી ચાલતું એના બે કારણ હોઈ શકે ધારાસભ્યો સાંસદો અને મંત્રીઓ અને ભાજપના એના સ્થાનિક નેતાઓ હપ્તા લેતા હોવા જોઈએ જો એ હપ્તા લેતા હોય તો ખરેખર એના જેટલું પાપ નથી કારણ કે ઝેરના હપ્તા લો છો તમે બરાબર છે ઝેર ખવડાવવાના હપ્તા લો છો તમે ખેડૂતો ગરીબો વંચિતો શોષિતોના અને જો હપ્તા ન લેતા હોય અને જો એ બંધ ન કરાવી શકાય ભાજપના ધારાસભ્ય મંત્રી સાંસદ હોવા છતાં તો એના જેટલા નમાલા નેતાઓ મેં હિન્દુસ્તાનમાં નથી જોયા એમને રાજીનામા પણ ભાગી જવા જોઈએ અને પછી આવે અમારી પાસે અને આ ઇન્ડસ્ટ્રીઝ ને મારી વિનંતી કરવી છે કે તમે કયા ભાવે છૂટી શકશો તમે થોડું ઘણું કમાઈ શકશો ઇન્ફ્લો ટ્રીટમેન્ટ કોમેન્ટ ઇન્ફન્ટ ટ્રીટમેન્ટ પ્લાનમાંથી તમે ટ્રીટમેન્ટ કરીને જવા દો પાણી કોણ ના પડે તમને અમે ઇન્ડસ્ટ્રીઝ તમે કોઈ ના અત્યારે કયું લુણા કયું લુણાદ્રીમાં તો કેન્સરોના પેશન્ટ છે અને આસપાસ કેટલાય જિલ્લાઓમાં છે પોરબંદરના સાંસદ અને માન્ય મનસુખભાઈ મારા મિત્ર મારે એમને કેવું છે કે તમે અહીંયા સાંસદ તરીકે ચૂંટાઈને મંત્રી બને કેન્દ્રીય મંત્રી નરેન્દ્ર મોદીને તમે કહી નથી શકતા શું નરેન્દ્ર મોદી ચાલવા દે છે નરેન્દ્ર મોદી ચાલવા દે છે તો નરેન્દ્ર મોદીના નામ ઉપર મત માંગે આવા આવે ત્યારે પ્રજાને મારી વિનંતી કરવી છે કે તમે કદાચ ડરતા હશો ભાજપના નેતાઓ અહીંયા લુખાઓ ગુંડાઓ મેં જોયા છે લગભગ હશે બરાબર છે જ કદાચ ડરતા હશો તમે તમે એમ કહેશો કે ભાઈ ક્યાં જઈએ તો મારી આપણે વિનંતી છે હાથ જોડીને કે જયારે બટન દબાવવા જાવ ઈવીએમમાં ત્યારે ખબર નથી પડતી કોને બટન દબાવ્યું છે ભાજપની ગાડીમાં આવો ભાજપના ભજીયા ખાઓ ભાજપના નેતાઓ સાથે આવો અને બટન ભાજપ વિરુદ્ધ દબાવો નો ગંદકી સાફ થઈ જાય અહીંયા બધા ઇન્ડસ્ટ્રીઝ વાળા રેડી થઈ જાય પણ મારે આપને એટલું કેવું છે કે છતાંય જો તમે ભાજપના નેતાઓને તમે હાજી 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 ઇન્જી હાજી કરો છો તમારા જ્ઞાતિના આગેવાનના કહેવાથી એ જ્ઞાતિના આગેવાનને તો હપ્તો મળતો હશે તમારા ભાજપના તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને હપ્તો મળતો હશે અથવા તો નમાલા છે ધારાસભ્યો નમાલા છે આજે અમારા મહેશભાઈ કોટડીયા અહીંયા અંશન ઉપર બેઠા છે દિલીપભાઈ ભુવાની આખી ટીમ જે ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે અત્યારે ધરણા કરે છે ભાઈ અમારે શું કરવાની જરૂર છે ઘર સરકારનું કામ છે જીપીસીબી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને સીપીસીબી સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ શું ઘાસ કાપવા માટે અહીંયા ઓફિસો છે એના અધિકારીઓને પગાર શેના માટે મળે છે કંપનીઓને બચાવવા માટે મળે છે બધા અધિકારીઓને મારે કેવું છે આમ આદમી પાર્ટી જે દિવસે સરકાર હશે ત્યારે તમારે ધૂળ કાઢી લેવાના છે અમે ડેટા કાઢીશું અને જે ધારાસભ્ય સાંસદો હપ્તા લીધા છે એને ઓકાવીશું એને જેલમાં નાખીશું મારે પેલા પ્રજાને ને કેવું છે કે તમારે જાગવું પડશે અમારી સરકાર આવે એવા કામ કરવા પડશે આજે મેં સાંભળ્યું છે હમણાં દિલીપભાઈ કહેતા હતા કે કોઈ પૂર્વ ધારાસભ્ય કંઈક જળ સમાધિઓ લેવાના તમારા મિત્ર પણ પછી કોઈ સમાધિ લીધી નથી પણ પાણી બંધ નથી થયું એના બે કારણો હોઈ શકે છે કાં તો તમારે જળ સમાધિ લેવાની હિંમત ન હોય અને કા કંપની વાળા તમને મેનેજ કર્યા હોય આજે બધાને મારે કહેવા માંગુ છું કે જેતપુર પોરબંદર અને તમામ નાગરિકોને કે તમારી પાસે છેલ્લો ચાન્સ છે આ છેલ્લી આઝાદી મેળવવાનો સમય છે કોઈએ ડરવાની જરૂર નથી અમે મોરે મોરો આપવા તૈયાર છીએ જે પ્રજાને જાણતા નથી ઓળખતા નથી એના માટે આ ભાજપ તો તમે જુઓ શામ દામ દંડભેદ કોઈને ખરીદે છે કોઈને ધમકાવે છે કોઈને જેલમાં નાખે છે તો અમે જઈએ છીએ હું જેલમાં જઈ આવ્યો છું ખોટા કેસમાં જેલમાં જઈ આવ્યો છું અને અંગ્રેજો પાંચ હજાર હતા અને પાંત્રીસ કરોડ ભારતીયોને ગુલામ બનાવીને રાખ્યા હતા એવી જ રીતે ભાજપના નેતાઓ પાંચ હજાર છે આપણે બધાને સાત કરોડ નાગરિકોને ગુલામ બનાવીને રાખ્યા છે મારી વિનંતી છે સમય ભાગી ગયો છે આજે આટલા લોકો બેઠા છે હું વિનંતી કરીશ બધાને કે આપણે ઘરે ઘરે જઈને જાગૃતતા લાવી પડશે ને બધા ખેડૂતો એક થવું પડશે મને હમણાં મહેશભાઈ કહેતા હતા કે કેટલા દોઢસો ખેડૂતો એકઠા થયા હતા પહેલા દિવસે દોઢસો ખેડૂતો એકઠા થયા પછી ખેડૂતો જ ન મળ્યા એને ધમકાવવામાં આવે છે ડરાવવામાં આવે છે તો હું ખેડૂતો એ કહેવા માંગુ છું કે એ લોકો ડરાવવામાં ડરાવે છે આપણે એનો મતલબ કે ગુંડા હોય છે ડરાવે કોણ કા લુખો હોય કા ગુંડો હોય કા ભ્રષ્ટાચારી હોય જો એ ગુંડો ને લુખો થી આપણે ડરવું છે કે આઝાદ ભારતમાં આઝાદી થી જીવવું છે તમે નક્કી કરો કાલે તો એ તમને અહીંયા આવવા માટે ડરાવે છે તમારા પાણી તમે ગંદુ પીએ છો મૃત્યુ પામે છે દર્દી બને છે છે એના માટે ડરાવે કાલે તમારી દીકરીઓ પર હાથ મૂકશે ત્યારે તમે શું કરશો ત્યારે આવી રીતે કરશો લુખાઓ ગુંડાઓથી બેસો જિંદગી ભલે ઓછી મળે પણ જીવો એવી રીતે મજબૂતાથી જીવો કોઈ તીસ મારખા હોય એને એને મોતનો ભય છે આપણે મોતનો ભય નથી તમારે કહેવાનું એટલું જ છે ધારાસભ્ય શ્રીને કહેવાનું છે કે તમારામાં જરા પણ નિયતો હોય સાંસદ રીતને કેન્દ્રીય મંત્રીને મારે કેવું છે કે તમારામાં પણ જરા પણ નિયત હોય હમણાં ભાજપના કોઈ કંઈથી નેતા બહુ છે જે લગભગ એ ટિકિટ માંગે છે મેં સાંભળ્યું છે એમણે પણ કહું છે કે તમારા નિયતો તો આવો કંપનીઓમાં બંધ કરાવો અમારી સાથે આવો હું આમ ત્રણ ખુલ્લું આપું છું કેન્દ્રીય મંત્રીને ધારાસભ્યને સાંસદને અને ભાજપના નેતાઓને કે મારા મહેશભાઈ સાથે અનસંદમાં બેસો તમે જો સાચા શ્રેય શુદ્ધ હો અને આપતા ન લેતા હો અને પ્રજાના હિત માટે તમે જો રાજનીતિમાં આવો તો આવો અહીંયા દિલીપભાઈ અને મહેશભાઈ ટીમ બેઠી છે એની સાથે જોડાવો હું તમારો સન્માન કરવા આવીશ તમારા માટે પ્રચાર કરવા આવીશ શિશુદાન ગઢવી પ્રચાર કરશે તમારો પણ જો એ નહીં કરી શકો તો મારે જેતપુરને ધોરાજી પોરબંદર તમામ નાગરિકોને કહેવું છે કે તમારા દીકરાઓને મોત આપનાર કેન્સરથી પીડિત કરનાર તમારા પરિવારને આ ભાજપથી તમારે હવે જાગવાની જરૂર છે